શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ભગવાન શ્રી હરિને પ્રિય એવી શુભ એકાદશી, વૈશાખ માસના વદ પક્ષની અપરા એકાદશી ક્યારે છે, તારીખ 2 જૂન કે તારીખ 3 June 2024. આ એકાદશીનું શું મહત્ત્વ છે, મુહૂર્ત શું છે, પારણા ક્યારે કરવાના છે અને એકાદશીના દિવસે એવા કયા ખાસ ઉપાય કરીએ કે જેથી ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત થાય, પ્રભુ પ્રસન્ન રહે, એ સર્વ કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું ઘણું મહત્વ છે. એકાદશી એટલે અગિયારસ, જે મહિનાની 11મી તિથિ આવે છે, જે બે વખત પડે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. બંને તિથિના સ્વામી ઈષ્ટદેવ ભગવાન શ્રી નારાયણ છે. એકાદશીનું વ્રત કરવાથી અને એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિનું પૂજન કરવાથી પ્રભુ પ્રસન્ન રહે છે, ભુક્તિ અને મુક્તિ જીવનમાં પ્રાપ્ત થાય છે. હિન્દુ ધર્મમાં એકાદશીના દિવસે વ્રત કરવાનું વિધાન છે. આ દિવસે ભગવાન નારાયણનું તુલસી દલથી તથા વિવિધ ભોગથી પ્રભુનું પૂજન થાય છે. મંદિરોમાં દર્શન કરવા પણ જઈ શકીએ છીએ. મહિનામાં બે વખત આવતી આ એકાદશી, જે વર્ષની કુલ 24 એકાદશી થાય છે અને જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી એ કુલ 26 એકાદશી થાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપનું જે સૂચન આપેલું છે તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. એકાદશી કે જે ભગવાનને પ્રિય છે, માટે આ એકાદશીના દિવસે જો વ્રત ન થાય, ઉપવાસ ન થાય કે પૂજન પણ ન થાય, સ્વાભાવિક છે, સમય જ એવો છે, તો પછી વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. અપરા એકાદશીનો મતલબ શું થાય છે? અપરા એટલે શું? અપરા એટલે ભૌતિક જ્ઞાન, અસીમિત, અદ્વિતીય અને ધાર્મિકતા જે છે તેને અપરા કહેવાય છે, જે લૌકિકથી અલૌકિક તરફ લઈ જાય છે, એટલે કે સાંસારિક માયાથી આપણને પ્રભુ તરફ લઈ જાય છે. માટે આ એકાદશીને અપરા એકાદશી કહેવાય છે. સૌપ્રથમ આપણે આ અપરા એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણ ક્યારે કરવાનું છે, સ્માર્ત એકાદશી ક્યારે છે ને ભાગવત એકાદશી ક્યારે છે.
અપરા એકાદશી તિથિ પ્રારંભ થાય છે 2 June 2024 રવિવારના દિવસે વહેલી સવારે લગભગ 5:05, જે આ તિથિ પૂર્ણ થાય છે 3 June 2024 સોમવારના દિવસે રાત્રિના, એટલે કે 2 અને 3 જૂનની જે રાત્રિ આવે છે ત્યારે લગભગ 2:50. માટે એકાદશી તિથિ જોઈએ તો દસમથી યુક્ત જે એકાદશી હોય છે તેને સ્માર્ત એકાદશી કહેવાય છે, જે તારીખ 2 જૂને પડે છે. અને ભાગવત એકાદશી કે જે પૂર્ણ એકાદશી કહેવાય છે, સૂર્યોદય થતાં એકાદશીની પૂર્ણ તિથિ હોય છે તેને ભાગવત એકાદશી કહેવાય છે, જે સાધુ સંતો વૈષ્ણવો આ એકાદશી કરે છે. આ એકાદશી તારીખ 3 જૂન સોમવારના દિવસે રહેશે. સ્માર્ત એકાદશી કે જે સંસારી લોકો કરી શકે છે, શિવપંથીઓ કરી શકે છે, અને ભાગવત એકાદશી એ જેઓએ કંઠી ધારણ કરી છે તેઓ કરી શકે છે. આમ તો બંને એકાદશી શુભ જ છે, બંને દિવસે શુભ પરિણામ જ આપવાની છે, પરંતુ ભાગવત એકાદશી તારીખ 3 June 2024 તે ઉત્તમ મનાય છે. હવે જાણી લઈએ કે એકાદશીના પારણા ક્યારે કરવાના છે. જે ભક્તો તારીખ 2 જૂન એકાદશી વ્રત કરે છે, જે સ્માર્ત એકાદશી કહેવાય છે, તેના પારણા તારીખ 3 June 2024 સવારે લગભગ 8થી 8:30 સુધીમાં કરવાના રહેશે. જે ભક્તોએ 3 જૂન 2024ના દિવસે એકાદશીનું વ્રત કર્યું છે તેઓ પારણ કરે તારીખ 4 June 2024 વહેલી સવારના લગભગ 6થી 8:30 સુધીમાં. પારણામાં આપણે સૌ જાણીએ છીએ કે પ્રભુનું જે આપણે પૂજન કરીએ છીએ એ રીતે પૂજન કરાય છે, અથવા તો પારણાના દિવસે ભગવાનના મંદિરમાં જઈને દાન પુણ્ય કરી શકાય છે, સીધું સામગ્રી આપી શકાય છે, ગાય માતાની સેવા કરી શકાય છે, પીપળાનું પૂજન, તુલસી પૂજન કરી શકાય છે. જે આપણાથી બને તે દાન પુણ્ય અવશ્ય કરવું જોઈએ. પારણા થઈ ગયા. એકાદશીનો વ્રતનો સંકલ્પ પણ એકાદશીના વ્રતની સવારે જ કરાય છે, જ્યારે આપણે એકાદશીનું વ્રત કરવાના છીએ. બંને દિવસે એકાદશી છે, માટે જે દિવસે જે ભક્તો એકાદશીનું વ્રત કરે, જે મન માને અથવા તો ઘરમાં જે સદસ્યો છે તે જે માનતા હોય એ તારીખે એકાદશીનું વ્રત કરે. એકાદશીના વ્રતના દિવસે પૂજન વિધિ પણ આપણે જાણી લઈએ. સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા જોઈએ. ઘરના મંદિરમાં જો નાનકડા શ્રી કૃષ્ણ ભગવાનનું લાલજીનું સ્વરૂપ હોય, ભગવાન શ્રી રામ છે, સ્વામિનારાયણ છે કે ભગવાન નારાયણનું કોઈ પણ સ્વરૂપ હોય, લક્ષ્મીનારાયણ દેવ હોય, રાધાવર ગોવિંદ હોય, જો મૂર્તિ હોય તો ગંગા જલથી અભિષેક થાય છે, પંચામૃતથી સ્નાન કરાવાય છે, શુદ્ધ જલથી સ્નાન કરાવાય છે. અને જો ચિત્રજી હોય, ફોટો હોય તો સાફ વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ પૂજન કરાય છે. ભગવાનના ચરણોમાં 2 તુલસી દલ અર્પિત કરાય છે અને ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રીનો ભોગ, સિઝનના ફલ ફલાદી જે પણ આપણી પાસે હોય તેનાથી પ્રભુનું પૂજન ભાવથી કરવું, આરતી કરવી. ભગવાનની સામે જો આજે વિશેષ પૂજન કરવું હોય તો નારિયેલનો ભોગ સમર્પિત કરાય છે. આખું નારિયેલ છે, સોપારી છે, લવિંગ, ધૂપ, દીપ, પંચામૃત, અક્ષત, તુલસીદલ, ચંદન, મિષ્ટાન આદિનો પણ ભોગ સમર્પિત કરી શકાય છે. જેવી જેની શ્રદ્ધા, સમય હોય એ પ્રમાણે પ્રભુનું પૂજન કરવું જોઈએ. આજે તુલસી દલ પ્રભુના શ્રીચરણોમાં અર્પિત કરવા માટે તોડી શકાય છે, તુલસીનું પૂજન કર્યા પછી, લૌકિક કાર્ય માટે નહીં. આ પાવન દિવસે ભગવાન શ્રી નારાયણનું માતા મહાલક્ષ્મી સાથે જો પૂજન થાય તો ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. આજે પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરવું જોઈએ, પિતૃદેવતાનું સ્મરણ કરવું જોઈએ, 7 પરિક્રમા કરવી જોઈએ. સૂતરના દોરાથી કરીએ તો ઉત્તમ. ત્યારબાદ જે કંઈ પશુ પક્ષીની આપણે સેવા ચાકરી કરી શકીએ, કારણ કે ઉનાળો છે, જલનું દાન, ભોજનનું દાન ઉત્તમમાં ઉત્તમ મનાય છે. જરૂરિયાતમંદને છત્રી, જૂતા, ચપ્પલ આદિનું દાન કરી શકાય છે. બ્રાહ્મણોને સીધું સામગ્રી આપી શકાય છે. મંદિરોમાં જઈને પણ આપણે દાન પુણ્ય કરી શકીએ છીએ. માન સન્માનમાં વૃદ્ધિ થાય છે, ભાગ્યોદય થાય છે. આ અપરા એકાદશી જે છે તે દિવસે ગાય માતાની સેવા કરાય અને બળદની પણ સેવા કરાય છે, કારણ કે એકાદશી 2 દિવસ પડે છે, રવિવાર અને સોમવાર. ભગવાન સૂર્યનારાયણની પૂજા અવશ્ય કરવી. સવારે વહેલા ઉઠીને ત્યારબાદ એકાદશીનો સંકલ્પ કરવો જોઈએ કે એકાદશીનું વ્રત જેઓ કરવા માંગે છે તેઓ 3 રીતે એકાદશીનું વ્રત કરી શકે છે. પહેલું છે ઉપવાસ, અર્થાત ભગવાનની નજીક રહેવું, નહીં કે ભૂખ્યા તરસ્યા રહેવું. એટલે જો વ્રત ન થાય તો બિલકુલ મનમાં ચિંતા ન કરવી. ભોજન કરીને, સાત્વિક ભોજન કરીને પણ પ્રભુનું પૂજન કરીને વ્રત કથા સાંભળી શકાય છે, ગીતાજીનો પાઠ કરી શકાય છે, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરી શકાય, સાંભળી શકાય તો ઉત્તમ. જે ભક્તો વ્રત કરે છે તેઓ નિર્જળા વ્રત કરી શકે છે. એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકે છે, શરીર સાથ ન આપતું હોય તો.
અને ફલ ફલાદી લઈને પણ આ વ્રત કરી શકે છે. જેવી જેની ભાવના હોય, શ્રદ્ધા હોય એ રીતે. અને શરીર ખાસ સાથ આપવું જોઈએ. અત્યારે રોગ વધી ગયા છે અને શરીર એટલું સાથ પણ નથી આપતું અને કામમાં પણ આપણે કમજોરી અનુભવ કરીએ છીએ. જો આપણે બહાર ગામ જવાનું થતું હોય તો પણ વ્રત વ્યવસ્થિત થતું નથી. એટલે વિચારીને સંકલ્પ કરવો જોઈએ કે વ્રત તમે કેવી રીતે કરવા માંગો છો કે નહીં. જો વ્રત ના કરી શકીએ તો પણ રાંધેલો ભાત છે, લસણ, ડુંગળી આદિનો ત્યાગ કરવો સર્વશ્રેષ્ઠ મનાય છે. આ અપરા એકાદશીને જલક્રીડા એકાદશી કે અચલા એકાદશી પણ કહેવાય છે. અચલ ફળ એટલે કે જે ચલિત નથી થતું એવું દિવ્ય ફળની પ્રાપ્તિ થાય છે ભગવાન નારાયણની પૂજા કરવાથી, વ્રત ઉપવાસ રાખવાથી. એકાદશીનો મતલબ છે અપાર પુણ્ય દેનાર. માન્યતા છે કે ભગવાન વિષ્ણુજીની પૂજા કરવાથી વ્યક્તિના તમામ દુઃખોનો અંત આવે છે, સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એકાદશી વ્રત તે શુભ ફળ આપનાર છે, શુભ ફળથી ભરપૂર છે. માનવામાં આવે છે કે આ વ્રત રાખનારે દસમીની સાંજે જ અર્થાત સૂર્યાસ્ત પછી આ વ્રતનું પાલન કરવાનું હોય છે. બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ, કોઈની નિંદા કુથલી ના કરવી જોઈએ, વાળ નખ કાપવા ન જોઈએ. અને જો ઘરમાં સૂતક હોય અથવા બહેનો માસિક ધર્મમાં હોય તો પણ પૂજા ન થાય, વ્રત ચોક્કસ કરી શકાય છે. વ્રત તો મનથી થાય છે, આપણે પ્રભુ ભક્તિ મનથી કરી શકીએ છીએ, પવિત્રતા જાળવીને. ભગવાન નારાયણને પ્રિય એવા આ વ્રતના દિવસે પ્રભુના મંત્ર જાપ પણ કરી શકાય છે. ઓમ નમો નારાયણાય અથવા તો મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. આ રીતે મંત્ર જાપ કરી શકાય છે. જે પણ પ્રભુના મંત્રનો જપ આપણને પ્રિય હોય, નાનો એવો મંત્ર પણ જપી શકાય છે. રામ રામ કૃષ્ણ કૃષ્ણ. આ રીતે એકાદશીનો સીધું સરળ વ્રત છે અને આ દિવસે ખાસ કરીને કથા અવશ્ય સાંભળવી જોઈએ. એકાદશીના વ્રતનો મહિમા તે અપરંપાર છે. કહેવાય છે કે આ એકાદશીનું મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી સંભળાવ્યું છે. જ્યારે યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે ભગવાન, વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ રાજા યુધિષ્ઠિરને કહ્યું હતું કે વૈશાખ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ અપરા છે.
કારણ કે તે અપાર ધન દેનાર, અપાર પુણ્ય આપનાર અને પાપોને નષ્ટ કરનારી એકાદશી છે. જે મનુષ્ય આ એકાદશીનું વ્રત કરે છે તેની આ લોકમાં પ્રસિદ્ધિ થાય છે અને પરલોક પણ સાર્થક થઈ જાય છે. અપરા એકાદશીના વ્રતના પ્રભાવથી બ્રહ્મ હત્યા, ભૂત યોની, બીજાની નિંદા આદિના પાપ નષ્ટ થાય છે. આ વ્રતથી પરસ્ત્રીની સાથે ભોગ કરનારના પાપ પણ નષ્ટ થાય છે. ખોટી સાક્ષી, અસત્ય ભાષણ, ખોટું વેદનું વચન, ખોટું શાસ્ત્ર બનાવવું, ખોટા જ્યોતિષી, ખોટા વૈદ્ય આદિ બધાના પાપ અપરા એકાદશીના વ્રત માત્રથી નષ્ટ થઈ જાય છે. જો ક્ષત્રિય પણ યુદ્ધ ક્ષેત્રમાંથી ભાગી જાય તો તેઓ નરકમાં જાય છે, કારણ કે તેઓ પોતાના ધર્મમાંથી ચ્યુત થયા. પરંતુ અપરા એકાદશીના વ્રતથી તેમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે શિષ્ય ગુરુથી વિદ્યા ગ્રહણ કરે છે પરંતુ પછી તેમની નિંદા કરે છે તે અવશ્ય જ નરકમાં જાય છે. તે પણ જો અપરા એકાદશીનું વ્રત કરે તો સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે ફળ 3 પુષ્કરોમાં સ્નાન કરવાથી અથવા કારતક માસમાં સ્નાન કરવાથી અથવા ગંગાજીના તટ પર પિંડદાન કરવાથી મળે છે તે ફળ માત્ર અપરા એકાદશીના વ્રત કરવાથી મળી જાય છે. સિંહ રાશિવાળા ગુરુવારના દિવસે ગોમતીજીમાં સ્નાન કરે. કુંભમાં જ્યારે શ્રી કેદારનાથજીના દર્શન થાય, બદ્રિકાશ્રમમાં જઈને જો સ્નાન કરાય અને આ સર્વે કાર્યોથી, સર્વે પુણ્યથી જે ફળ પ્રાપ્ત થાય છે તે ફળ માત્ર એકાદશીના વ્રતથી થાય છે. હાથી ઘોડાના દાનથી તથા યજ્ઞમાં સ્વર્ણદાનથી જે ફળ મળે છે તે ફળ અપરા વ્રતના ફળના બરાબર છે. ટૂંક સમયમાં વિયાયેલી ગાય, ભૂમિ અથવા સ્વર્ણના દાનનું ફળ પણ અપરા એકાદશીના ફળ બરાબર હોય છે. અપરા એકાદશીનું વ્રત પાપરૂપી અંધકારના નાશ માટે સૂર્ય સમાન છે. તેથી મનુષ્યએ અપરા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. આ વ્રત બધા વ્રતોમાં શ્રેષ્ઠ છે. અપરા એકાદશીનો દિવસ ભક્તિપૂર્વક રહેવાથી વિષ્ણુ પદની પ્રાપ્તિ થાય છે. આવું મહાવ્રત છે. તે છે વૈશાખ માસના કૃષ્ણ પક્ષની આ શુભ અને મંગલકારી એકાદશી, અપરા એકાદશી. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.